હાલો મિત્રો, તમે જોયું કે ચકલી રહી માળો કરવા હાટું એકાદી જગ્યા સારી ગોતે છે, તો આપણે છે ને એના માટે એક કુંડું બનાવી, કુંડામાં માળો કરે ને એના માટે આપણે પહેલાં ગોરો જોયો, એટલે ગોરાનો મળી ગયો છે. તમે જોવો છો, માટલામાં હોલ કરવા જો હોય જેથી કરીને ચકલાને અંદર પવન હવા બધું અંદર આવ્યા રાખે અને મોટું એક હોલ કરવો જોઈએ જેનાથી ચકલા અંદર ઘરમાં જઈ શકે તેવું કરવું જોઈએ. હવે માટલું જો કમ્પ્લીટ થઈ ગયું છે, એમાં ડિઝાઇન કરી છે મસ્તીની ફૂલવાળી, તમે જોઈ શકો છો. મિત્રો, માટલું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે ચકલીને અંદર ઈંડા મૂકવા હોય તો હવે મૂકી શકશે. હવે આપણે આ માંડવામાં ક્યાંક ઉપર ટીંગાડી દઈ, જેથી કરીને ચકલી માળો બનાવી શકે તેવું બનાવી નાખ્યું છે. જુઓ મિત્રો, આપણા માંડવાના ખૂણે માટલું ટીંગાડી દીધું છે, તમે જોઈ શકો છો. જુઓ, ચકલી આવી ગઈ છે માળો બનાવવા માટે. જો હવે માટલા ઉપર બેસશે એવું લાગે છે. હવે જો ધીમે ધીમેથી આગળ જાય છે. જો મિત્રો, માટલા ઉપર ચકલી બેસી ગઈ છે, હવે ત્યાં ઈંડા મૂકશે.